રાજકોટ ગ્રામ્ય એસઓજી પોલીસ દ્વારા સતત બીજા દિવસે શંકાસ્પદ બિયારણનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. સોમવારે શાપરમાં રેડ કર્યા બાદ ગઈકાલે ઉપલેટામાં દરોડો પાડી 1.28 લાખની કિંમતની 184 બેગ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સોમવારે રાજકોટના વેપારીના શાપર સ્થિત ગોડાઉનમાંથી શંકાસ્પદ બિયારણની 400 થેલી મળી આવી હતી, જે બાદ રાજકોટ ગ્રામ્ય એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા નકલી બિયારણની હેરફેર કરી તેનું વેચાણ કરી ખેડૂતોને છેતરતા તત્વો સામે કાર્યવાહી કરવા તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન ઉપલેટા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય ત્યારે ચોક્કસ બાતમીને આધારે દરોડો પાડવામાં આવતા સ્થળ પરથી 1,28,800ની કિંમતના બિયારણની 184 થેલી મળી આવી હતી, જે કબજે કરી આ જથ્થો ક્યાંથી સપ્લાય થયો તે અંગે વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. ઉપરાંત શંકાસ્પદ જણાતા બિયારણના નમૂના લઈ લેબમાં તપાસાર્થે મોકલવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
રાજ્યમાં સર્ટિફાઈડ બિયારણો ભારત સરકાર શ્રી દ્વારા જે નક્કી કરેલી જાતો છે સર્ટિફાઈડ બિયારણોનો, તો એ ખેડૂતો જો એ ખરીદી જ્યારે એને વાવેતર કરવાનું થાય ત્યારે એ પોતાના ડીલર કે એગ્રો કે દુકાનવાળા પાસે જાય ત્યારે આ પ્રકારની સર્ટિફાઈડ ટેગ વાળું બિયારણ લેશે તો એને ખોટા ભરમાવાના કે ખોટોમાં ચાન્સીસ ઓછા રહેશે. ભારત સરકાર શ્રી દ્વારા નક્કી કરેલી જાતોનું સર્ટિફાઈડ સીડનો પ્રોગ્રામ આપણે ગુજરાત રાજ્ય બીજ પ્રમાણન એજન્સી મારફતે લેતા હોય છે, જેમાં ઘણી બધી પ્રાઇવેટ કંપનીઓ અને ભારત સરકારની સંસ્થાઓ પણ આ સીડ પ્રોગ્રામ લઈને ખેડૂતોને સર્ટિફાઈડ બિયારણ વેચતા હોય છે. એટલે ખેડૂતો જ્યારે લેવા જાય ત્યારે તમામ પાસાઓ વિચારે, પોતાની કોઠાસૂઝથી પ્રમાણે સર્ટિફાઈડ બિયારણ, ખાતરીવાળું બિયારણ વાવેતર કરશે તો ખેડૂતોને એમાં ભરમાવાના ચાન્સીસ ઓછા રહેશે. બિયારણની ગુણવત્તા માટે નાયબ ખેતી નિયામક વિસ્તરણ આપણી બાજુની જ કચેરીમાં છે, એના ઇન્સ્પેક્ટરો પણ હોય છે અને એ સમયાંતરે દવા, બિયારણ, ખાતરના એના જે કંઈ ડીલરો છે એના મારફતે એનું સેમ્પલિંગ અને એનું નમૂનાઓ લઈને લેબોરેટરી કરાવતા હોય છે અને એમાં સબ સ્ટાન્ડર્ડ અથવા તો ફેલ થઈ હતી એ કંપની સામે નિયમોનુસાર કાર્યવાહી કરતા હોય છે. એટલે ક્વોલિટી કંટ્રોલના પેરામીટરનું ચકાસવાની કામ એ કચેરી બાજુની કચેરી કરે છે.
ભારતનું અર્થતંત્ર અત્યારે ચાલતું હોય ને તો ખેતી ઉપર હાલે છે અને ખેતીનો જે મેન આધાર હોય ને તો એનો બીજ હોય છે. જો ડુપ્લિકેટ બીજ જ ડુપ્લિકેટ આવે તો એ ખેતી ખેડૂતને તો નુકસાન થાય, પણ રાષ્ટ્રને પણ મોટું નુકસાન થાય. તો આનાથી બહાર નીકળવા માટે આખા તંત્રએ એક તેમને કે આ તો હું તો કહું કે આતંકવાદી કરતા પણ મોટામાં મોટી પ્રવૃત્તિ કહેવાય કે ડુપ્લિકેટ બિયારણ છે, કારણ કે ખેતી અને ખેડૂતોનું તો આખું વરસ બગડે છે. તો આવા કોઈ ધંધા કરતા હોય તો એના ઉપર કડકમાં કડક પગલાં લેવા જોઈએ, કારણ કે કોઈ પણ ખેડૂત જ્યારે બિયારણ વાવે છે અને એનું બિયારણ ડુપ્લિકેટ છે તો એને તો 2-3 મહિને ખબર પડે કે ભાઈ મારા બિયારણ મને બહુ ખરાબ ભડકી ગયું છે કે આ બિયારણના હિસાબે મારે પાકમાં નુકસાન ગયું છે, તો તા તો એનું વરસ પૂરું થઈ જાય. તો આવા ખેડૂતોને નુકસાનીનો સામનો ન કરવો પડે એના માટે આ કોઈ પણ વ્યક્તિ ડુપ્લિકેટ બિયારણ ઉત્પાદન કરતું હોય તો અધિકારીઓ દ્વારા, ખેતીવાડી વિભાગ દ્વારા આની તપાસ થવી જોઈએ અને આની ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. બીજા નંબરમાં જે પણ સારી સારી કંપની પણ જે બિયારણ